અંકલેશ્વરની વાલિયા ચોકડી ઉપર દબાણ હટાવ ઝુંબેશ કરવામાં આવી છે. Ankleshwar તાલુકા વહીવટીતંત્ર દ્વારા વાલિયા ચોકડીથી મહાવીર ટર્નિંગથી ગડખોલ બ્રિજ સુધી ગોલ્ડન બ્રિજ સુધીના મુખ્ય માર્ગની આસપાસના માર્જિનમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. મુખ્ય માર્ગની આજુબાજુમાં પ્રાંત અધિકારી, મામલતદાર, બોડા નોટિફાઈડ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર લારી ગલ્લા અને બાંધકામને દૂર કરવામાં આવ્યું હતું. તો પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાએ મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત બોડા માર્ગ મકાન વિભાગ નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં વાલિયા ચોકડી પાસે સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાના પગલે મુખ્ય માર્ગની આસપાસ ગેરકાયદેસર લારી ગલ્લા તેમજ બાંધકામને જેસીબી મશીન વડે દબાણોને દૂર કરી માર્ગને ખુલ્લો કર્યો હતો.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રોડની બંને સાઈડ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવાની કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં માર્ગ અને મકાનના વિભાગના અધિકારી તેમજ જીઆઈડીસીના નોટિફાઈ અધિકારી તેમજ બોડાના અધિકારી અને પોલીસ તંત્ર સાથે આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેઓને નોટિસ પણ આપવામાં આવેલ છે. અને આ ટ્રાફિકની સમસ્યા જલ્દી હલ થાય એ માટે ગલ્લા ધારકોને પણ વહીવટી તંત્રને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું.
તો આ દબાણ દૂર કરવાની કામગીરી અગાઉ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. જો કે લારી ગલ્લા નહીં હટાવતા આજરોજ જેસીબી મશીન વડે દબાણકર્તાઓ પર તવાઈ બોલાવી અને દબાણો દૂર કરવામાં આવ્યા હતા.